કેન્દ્ર સરકારની એનડીએ અને ગુજરાતની ભાજપ સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલી જનવિરોધી નીતિઓ, ખાનગીકરણ, મજૂર ખેડૂત વિરોધી કાયદાઓ અને મોંઘવારીના પ્રશ્નોને લઈને દેશભરના 10 કેન્દ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા આજે રાષ્ટ્રવ્યાપી હડતાળ જાહેર કરવામાં આવી હતી. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલના નેતૃત્વ હેઠળ સેંકડો કામદારો, ખેડૂતો અને સામાજિક કાર્યકરોએ સુરત જિલ્લા કલેક્ટર કચેરી સમક્ષ દેખાવ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાત સરકારને 17 મુખ્ય માંગણીઓ સહિતનું આવેદન સોંપ્યું છે. સુરતમાં ટ્રેડ યુનિયનોની રાષ્ટ્રવ્યાપી હડતાળ, કેન્દ્ર રાજ્ય સરકારની નીતિઓનો વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ઇન્ટુક, આઈટુક, સીટુ, હિન્દ મજદૂર સભા, ટીયુસીસી, એઆઈયુ ટીયુસી, સેવા, એલપીએફ, યુટીયુસી અને એઆઈસીસીટીયુ જેવા દેશના મોટા ટ્રેડ યુનિયનોએ આ હડતાળને સમર્થન આપ્યું હતું. બેંક, લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન અને અન્ય જાહેર ક્ષેત્રના કર્મચારીઓએ પણ આંદોલનમાં ભાગ લીધો. સુરતમાં કામદારોએ શાંતિપૂર્ણ રીતે રેલી કાઢી સરકારી નીતિઓ વિરુદ્ધ નારાજગી વ્યક્ત કરી 15 જેટલા મુદ્દાઓની માંગણી કરી છે. સુરતમાં ટ્રેડ યુનિયનોના આગેવાનોએ જણાવ્યું કે સરકાર કોર્પોરેટ લોબીના દબાણમાં કામદારો, ખેડૂતોના હક્કો ખોરવે છે. જો માંગણીઓ ન માનવામાં આવે તો વિશાળ આંદોલનો થશે. કલેક્ટરે આવેદનપત્રની પ્રતિ સ્વીકારીને કેન્દ્ર રાજ્ય સરકારને અગ્રેસર કરવાનું વચન આપ્યું. આ હડતાળે શહેરના ઔદ્યોગિક ક્ષેત્રો, ટ્રાન્સપોર્ટ અને બેન્કિંગ સેવાઓ પર આંશિક અસર કરી છે. આંદોલનકારીઓ હિંસા વગર શિસ્તબદ્ધ રીતે પ્રદર્શન કર્યું, જેમાં સ્ત્રીઓ અને યુવા કામદારોની મોટી સંખ્યામાં સામેલ હતી.
Sugit Pathakji, All India Trade Union Congress સાથે જોડાયેલો છું. આજે આપણે જોઈએ તો વર્તમાન નરેન્દ્ર મોદીની સરકાર એ કામદારોનું લોહી પીવા બેઠી છે. એક તરફ મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર અસંખ્ય રીતે વધી રહ્યા છે. બીજી બાજુ જોઈએ તો આ સરકાર કામદારોના અધિકારો, કામદારોના હકો પર તરાપ મારી રહી છે. આઝાદીની લડાઈમાં કામદારોએ જે જે અધિકારો અંગ્રેજોની સામે લડીને મેળવેલા હતા, એ બધા અધિકારો આ સરકાર પાછા છીનવી રહી છે અને કામદારોને ગુલામી તરફ પાછળ ધકેલી રહી છે. લગભગ 44 જેટલા કામદાર કાયદાઓ અબોલિશ કરીને 4 લેબર કોડની અંદર આ સરકારે તબદીલ કર્યા છે. એટલે કે જે કામદારોને કાયદાકીય રીતે રક્ષણ મળ્યું હતું એની જગ્યાએ કામદાર કાયદામાં ફેરફારો જે આ સરકાર કરે છે તે માલિકોના પક્ષમાં ફેરફારો કરે છે. એટલે એનો અર્થ એ છે કે આ સરકાર સંપૂર્ણપણે કામદાર વિરોધી છે. આજે ખાનગીકરણ, વ્યાપારીકરણ આપણે શિક્ષણમાં જોઈએ છીએ, આરોગ્યમાં જોઈએ છીએ, કામદારોને મળતી સગવડો ધીરે ધીરે કરતાં ઘટતી રહી છે. આ પરિસ્થિતિમાં કામદારો પાસે હડતાલ સિવાય બીજો કોઈ વિકલ્પ બાકી રહ્યો નથી.
હડતાલ એ લોકો માટે છે, હડતાલ એ લોકોના અધિકારો માટે છે. જ્યારે જ્યારે કેન્દ્ર સરકાર કામદાર વિરોધી નીતિઓ અખતિયાર કરશે ત્યારે એ કામદારોની ફરજ છે કે આ દેશની આઝાદીમાં પણ કામદારોએ ભાગ લીધો હતો અને હવે પછીની જે લડાઈ છે એમાં પણ કામદારો આગળ પડતો ભાગ લેશે. આ સરકારને એવું બતાવી દેશે કે આ સરકાર ઉદ્યોગપતિઓ નથી ચલાવતા, આ સરકાર કામદારો ચલાવે છે અને આ સરકારની સામે આવનારા દિવસોમાં આંદોલન વધારે તેજ બનશે અને વધારે મોટી સંખ્યામાં અમે લોકો રસ્તા પર ઉતરીશું. આજે મને કહેતા ખુશી થાય છે કે લગભગ 25 કરોડ જેટલા કામદારો દેશમાં રસ્તા પર ઉતર્યા છે અને કેન્દ્ર સરકારની નીતિઓનો વિરોધ કરે છે. સુરતમાં પણ સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ મજબૂતીથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની કામદાર નીતિઓનો વિરોધ કરે છે. આ સંઘર્ષ આવનારા સમયમાં પણ ચાલુ રહેશે. ઇન્કલાબ જિંદાબાદ.